હારું હાલો ફેમિલી, હવે છે ને આપણે ડૉગને નવરાવાનો છે, એટલે છે ને એને બહાર લઈ ગયા છે, તો નવરાવી નાખી એટલે છે ને મસ્ત ચોખ્ખો થઈ જાય. લાવ્યા તો એનો નવરાયો નથી, સવારના લાવેલા છે, નવરાવી નાખી એમ. તો આપણે જવાનું છે બહાર. હાર્દિકભાઈ જો આમાં હતાય છે જો, કેમ કે એને ભણતો હતો, એને ખાવાનું દેખાડ્યું, પછી એને છે ને ફેમિલી દીધું નહીં ને તેને ભણતો હતો. જો અહીંયા કેમ હાર્દિકને ભણતો હતો, નવરાવાનો છે આકડી કા. સો ફેમિલી નવરાવે છે ડોગને.
મોઢું
કાના પકડી રાખ ને તું, તાર પપ્પા નવરાવે ને મોટું મોટું નવરાવે. એને નાવું નથી લાગતું, નાવાનું સોર લાગે.
આવું છે ને બધું કરવું છે.
હું પકડી રાખું એ બાજુ.
આ ઊભું રહેવું પડે. ચાલો પકડી લેજો. ચોટાડો હમણાં.
મારા હાથમાં રહે.
હા, આમ લઈ લે. લાંબા ગાળે પકડી હાથે ચડાઈ દે.
ડોગીને નવરાવે છે, કેમ કે છે ને નાવું તો પડે ને કા.
ગંધારો વાળો થઈ ગયો.
હું પકડીને ઊભી છું જો. હાર્દિકભાઈ અમારે બીવે છે તો એ આઘા ઊભા જો.
અહીં આગળ લઈએ.
અરે વાહ વાહ, મજા આવી ગઈ ને એમ કેતો હાર્દિક.
હાર્દિકને બેહન પછી જાતો જ નથી.
હાર્દિકને ભહન તેનો પાસે જ નથી આવતો તો એ આખો રે.
ગંધારો થઈ ગયો હતો હાર્દિક. એ આગળ ઉતરી જાય ને પછી સારો થઈ જાય.
હાર્દિક અહીં પકડી રાખ હાલ.
ના ના, રેવા દે ને.
એ તારી પર વહી આવશે. મસ્ત નવા ગયો.
નાવું તું.
હાર્દિક, નાઈ લીધો?
નાવાનો છે.
જો અમાર છે ને
સમજો.
નાવાનો આપણો ઓય મોટો,
સ્કોટ નાઈ લીધો છે.
ઓય સૌથી નાવાનો મોટો સર કોણ છે કહું?
હા, સ્કોટ નાઈ લીધો છે ને હવે તડકે ઘડી ફૂકાવા દે એટલે ફૂકાઈ જાય.
આ હમ નાએંગે.
આ ઉભો રે.
અમારી બારી, અમારી બારી,
હવે હાર્દિકભાઈ નાઈ લે છે.
હવે હાર્દિક નાહે જો, એ તડકે ઊભો રાખી દીધો એને.
હમ અમારી બારી, અમારી બારી, અબ મેરી બારી, મેરી બારી. ઓય એ મમ્મી, મમ્મી,
તડકે રાખો ને એને.
મમ્મી, મારી બારી, કુમાર, ઓ કુમાર, અવિદેશ કુમાર, અવિદેશ.
હાલે, નાઈ લીધો તું? હે, મજા આવી ગઈ ને નાવાની?
હા મમ્મી.
હાલે
જાય બોલા હાલે.
હાલે સ્કોટ. અરે વાહ, આડી હુકાઈ જાય ને ભાઈ, મસ્ત મસ્ત થઈ જાય કા.
મિત્રો જો મારા મમ્મીની તબિયત ખરાબ થવા મળી છે. મમ્મી શું થાય છે?
ઉલટી થાય એવું થાય છે.
ઉલટી થાય ને આ મારા ટોમી ભાઈને હગ નથી થતું. તેનો મને બે હે મમ્મી ઉલટી થઈ ને તો કરી નાખજો. મારા પપ્પા ગયા છે જ્યુસ લેવાના. મારા મમ્મીને ઉલટી થાય છે ને આને એક હગ નથી થતું. હો હો કરે તે. આજ તારે વહી જવાનું છે. હા હા, હું જોવે જોવો તો. હા, હું જોવે. મમ્મી જો મારા મમ્મીને ઉલટી સી એટલે જાય છે. મેં હું છું
ઉલટી થાય એવું થાય છે બહુ.
તો જા છોકરી વહી જા. હાલો, મારી મમ્મી તબિયત પકડી ગઈ છે. પછી મારી મમ્મી તબિયત બગડી ગઈ ને તો હુવા જાય છે પાછી. મમ્મી અરુ અરુ જો ટોમી હગ નથી લેતો. જો મારી મમ્મી હુવે છે. કામ મમ્મી ને તને શું થાય છે? ઉઈ સ્ટોપ સ્પોટ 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 શું થાય છે મમ્મી? મારા પપ્પા જ્યુસ લેવા ગયા છે, આવશે આપણે.
ફોન કરજે પછી વિડીયો બંધ કરીને.
લાઈવ ફોન કર. મારા પપ્પા ભાગ પાડે છે. પપ્પા જલ્દી જલ્દી પાડો.
હું જતો જ્યુસ લેવા. કોને કોને પીવાનું છે?
મારે નહીં, મમ્મીને એકને.
હા, આ કેનું જ્યુસ છે?
અહીંયા મુસંબીનું પાઇનેપલ.
ખોટું. હા, ન્યા મોસમ લીંબા.
હવે મમ્મીને લઈ ગયો. મારા મમ્મી જો ઊભી થઈ છે.
તારે હાટું ગ્લાસમાં આપું ને?
નહીં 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 નહીં, આલ્યો, આ પકડો, વિડીયો પકડો, પકડો તો ખરા.
તો કોથળી પીજે. હા હા, પકડી. તો કેમ પી? કોથળીમાં. ડોગી સામું જોવે છે. તારે પીવું છે? તને આગળ ભૂ દેવાનું છે પાણી. તારી મમ્મી શરબત પીવે, હાર્દિકને જ્યુસ.
અચાનક જ દુખવા માંડ્યું.
અને આ હાર્દિકભાઈ તો કોથળીમાં દેશી ભાષામાં.
મિત્રો, જો મારા મમ્મી જ્યુસ પીને ફૂગી છે. હાલો હું તમને બતાડું. અમે હું થાય,
હે, સારું લાગે છે.
શું થાય? મારી મમ્મી પછી જાગીને મળશે ત્યાં લગી બધા કન્ટિન્યુ બ્લોગમાં લેજો. અને આ ભાઈને અમારે જવાનું છે અત્યારે ઘરે. આ ભાઈને આગળ જ જવું છે. કા તમે રહું છે ને ઘરે?
ના ના, મેં આવજો.
ના પાડે, એ તો ના પાડે અહીંયા રહેવું.
હે, ગમે એ આવે ને કેટલો ભહે છે. હા,
ઓ કાલિયા, કાલિયા,
ફટાકડો ફૂટે ને તોય ભહે.
ઓ કાલિયા, ઈધર આ. હવે સાડે મનીનો બે છે, કેમ કે જવાનું છે ને એટલે. કા કા હાલી નથી જવું.
તાર પપ્પા થઈ ગયા કાના
એ નીચે એન દોસ્તારનો કૂતરો છે, એ આવ્યા કે નહીં જોવા.
દેવા જવાનું છે.
હા, 1 કિલોમીટર આગેથી લઈ ગયા. મમ્મી જઈએ, ટાટા.
હા, જો હાર્દિક ના પપ્પા આવી ગયા છે ને હવે જવાનું છે ને. કૂતરો રમાડી લીધો હાર્દિકભાઈ, એટલે મેકવા જવાના છે. હે,
મમ્મી ટાટા.
એ હા, મેક્યા જાઓ એને. થઈ ગયા છે. ટોમી ઉયો ગયો ને તે ગમે કેટલો કવરાવતો હતો કાંઈ. ગમે એ આવે ને તો ભહે કા કોઈને ફેમિલી.